જોવા મળી રહ્યું છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે ABVP વિરોધ પ્રદર્શન, એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને ત્યારબાદ હવે ABVP એ પણ વિરોધ નોંધાવ્યો છે. ફી વધારો પરત ખેંચવા ABVP દ્વારા માંગ કરવામાં આવી. તો એનએસયુઆઈ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો ફી વધારાને લઈને, ત્યારબાદ હવે ABVP ની પણ આ ફી વધારો પરત ખેંચવાને લઈને માંગ છે. આક્રમક અંદાજમાં જોવા મળ્યું ABVP. Ahmedabad માં ફરી એકવાર ફી વધારાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એનએસયુઆઈ બાદ ABVP એ ફી વધારોને લઈને વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે.
વિદ્યાર્થીઓ, તમે જેમ જાણો છો એમ, ખેડૂત હોય કે સામાન્ય ઘરનો માણસ હોય, બરોબર, એને પરિસ્થિતિ સારી ના હોય તો એ આ ફી પોસાય ના પોસાય, બરોબર, કે ફી વધારો કરવામાં જે યુનિવર્સિટીમાં જે ફી વધારો કરવામાં આવ્યો એ તદ્દન ખોટો છે. જેમ કે બીકોમમાં સત્તરસો પચાસ ફી વધારવામાં આવી, બીસીએ બીબીએમાં બેમાં બે બે હજારનો ફી વધારો કરવામાં આવ્યો, જે તદ્દન ખોટો છે. એમ ખેડૂત, કોઈ ખેડૂત હોય કે કોઈ સામાન્ય, જ્યાં સુધી ફી વધારાનું જે આ સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી ABVP તેની સામે લડત આપતું રહેશે, આપતું રહ્યું છે અને આપતું રહેશે.